જુનાગઢ વાસીઓને પહેલાં તો સૌથી વધારે આભાર માનીશ કે આજે આપણે જે ચોકની અંદર ઊભા છીએ એ ચોકની અંદર આપણા એક દિવાળીબેન ભીલ, જે નાના બચ્ચાઓને સ્કૂલમાં લઈ જતા હતા, મ્યુનિસિપાલિટીની અંદર જેમણે કર્મચારી તરીકે કામ કર્યું અને એના પછી જે ગરબાની ધૂન આ ચોકથી એમણે ઠેઠ પદ્મશ્રી એવોર્ડ સુધી જે લઈ ગયા, જુનાગઢ, ગુજરાત, ભારત અને જેને વિશ્વમાં આપણા જુનાગઢનું નામ રોશન કર્યું છે એવા દિવાળીબેન ભીલની મૂર્તિ આજે આપણે બધા જ વાજતે ગાજતે અને આવા આવા મહાનુભાવો જ્યારે અમારી સાથે હોય ત્યારે એમ કહેવાનું મન થાય કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. અને આજે આપણે બધા જુનાગઢવાસીઓ જોઈશું, આજે બાનો જન્મદિવસ છે, આપણા સૌ વતી બાને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી છે અને બા જ્યાં પણ હોય એમને કે અમારા સૌ પર એવા આશીર્વાદ વરસાવજો કે અમે બધા પણ પદ્મભૂષણથી પાછા સન્માનિત થઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ છે વિજય ભીલ, દિવાળીબેન ભીલનો સન છું. ખાસ જણાવતા અને આનંદની વાત તો એ છે કે હીરા માણેક ગ્રુપ મુંબઈ, જેના તંત્રી છે હાર્દિકભાઈ ઉંડિયા, બાની મૂર્તિ બનાવી છે એણે. અને અત્યારે આપણે બાનું કરિયરની શરૂઆત જ્યાંથી થઈ હતી, વણઝારી ચોકથી, ગરબીથી, તો ત્યાંથી આપણે બાનું રથયાત્રા કાઢીને મહાનગરપાલિકાને મૂર્તિ સોંપશું. ટૂંક સમયની અંદર બસ સ્ટેન્ડ ચોકે બાનું મૂર્તિનું અનાવરણ કરવામાં આવશે, જે મહાનગરપાલિકા કરશે.
બધાથી પહેલાં જય જોહાર, જય આદિવાસી. એ જણાવતા મારું નામ છે લક્ષ્મણભાઈ ભીખુભાઈ વાજા. મારું ગામ દલખાણિયા છે, ધારી તાલુકો અને અમરેલી જિલ્લામાંથી આવું છું. એ જણાવતા ખૂબ જ ગર્વની લાગણી અનુભવ છે કે દિવાળીબેન ભીલનો જન્મ દલખાણિયા ગામ ગીર વિસ્તારમાં થયેલો હતો અને તે જણાવતા ખૂબ જ અનુભવ લાગણી ગર્વની લાગણી થાય છે કે અમારા દિવાળીબેન ભીલનો આજે જન્મદિવસ છે અને તેમની પ્રતિમા જુનાગઢ વિસ્તારમાં મેકાવાની છે અને એનું નામ ચોક પણ દિવાળીબેન ભીલના નામે રાખવાનો છે. અને બધાયથી મહત્ત્વની એ વસ્તુ છે કે અમારા ભીલ સમાજનું નામ તેમણે રોશન કરેલું છે.
હીરા માણેક ગ્રુપની સબ એડિટર રશ્મિ દવે મુંબઈથી. આજે ખૂબ જ હર્ષની લાગણી અમે અનુભવી રહ્યા છીએ કે દિવાળીબેન માં એટલે એક સાક્ષાત માં હતા અને માનો ચોક છે આ ગરબી ચોક, એટલે માં સાક્ષાત નવદુર્ગાનો ચોક. અને જ્યાં એમના સુરે પદ્મશ્રીના દિલ્હીના દરવાજા સુધી એમના સુર પહોંચ્યા, એ માની ભક્તિ જ ન જ હોવું જોઈએ હોઈ શકે. અને એમનો જે કંઠ હતો એ સાક્ષાત સરસ્વતી માતાજી હતા. મારા જે બોસ છે હાર્દિકભાઈ હુંડિયા, એમના ખાલી ભજનો અને ગીતો ગાઈને એમને પ્રેરણા થઈ કે આપણે દિવાળીબેન ભીલની પ્રતિમા જુનાગઢના આંગણે મૂકીએ. અને એ પહેલાં એમને સાક્ષાત અમારે દિવાળીબેન ભીલને એમના એમના મિસિસ સાથે પગ દૂધથી પગ ધોવાનો એમને અવસર મળ્યો, એમનું સન્માન કરવાનો અવસર. અને એ છેલ્લો પ્રોગ્રામ હતો જ્યારે એમણે મારે ટોટલે બેઠો મોર ગીત ગાયું હતું અને ત્યાંથી એ સંકલ્પ લીધો હતો કે જુનાગઢની અંદર દિવાળીબેન ભીલની પ્રતિમા મુકાશે અને એ અવસર આવી ગયો છે, એ ઘડી આવી ગઈ છે. આજે આપણે બધા સાથે મળીને એમની મૂર્તિની મૂકવા જઈ રહ્યા છીએ, અર્પણ કરવા જઈ રહ્યા છીએ અને બહુ જલ્દી જુનાગઢવાસીઓને દિવાળીબેન ભીલની પ્રતિમાના દર્શન બસ સ્ટેન્ડ ખાતે ચોકમાં થશે. ધન્યવાદ.
મારું નામ દલપતભાઈ ઝાપડિયા, ભાવનગર ભીલ જ્ઞાતિ પંચ મંડળના સહમંત્રી. આજે જુનાગઢ મુકામે સ્વર્ગકન્નરી જે દિવાળીબેન ભીલ કે જે પદ્મશ્રી એવોર્ડ વિજેતા છે, તેઓનું આજે સ્ટેચ્યુનું આજે મહાનગરપાલિકાને સમર્પિત કરવાનું હોય, મુંબઈની સંસ્થા દ્વારા આજે ભાવનગર ભીલ જ્ઞાતિ સમાજના બધા આગેવાનો અત્રે ઉપસ્થિત રહી અને આ સ્ટેચ્યુ દિવાળીબેનને જે કોયલ કોયલ જે કહેવાય સૌરાષ્ટ્રની, એઓને આજે સ્ટેચ્યુ અર્પણ કરવા જઈ રહ્યા છે. અને આ સ્ટેચ્યુ બસ સ્ટેન્ડની બાજુની અંદર એનું અનાવરણ કરવામાં આવશે, લોકાર્પણ કરવામાં આવશે. તો આ સમયે સમાજ ભીલ સમાજના જે એક અજ્ઞાન, એક અભણ, જે એક શબરી સમાન જે અમારા દિવાળીબેન ભીલ હતા, એઓનું આજે જ્યારે સ્ટેચ્યુ મુકાતું હોય ત્યારે સમાજ અને જુનાગઢ અને દાતાઓનો ખૂબ ખૂબ આભાર માને છે. અને આવું કાર્ય સરસ મજાનું મુંબઈ સંસ્થાએ કરેલું છે, તેઓનો પણ આ તબક્કે ભીલ સમાજ તેઓનો હૃદયપૂર્વક તેઓનો.
વણઝારી ચોક ગરબી મંડળ અમારા પૂજ્ય સમાન દિવાળીબેન ભીલની પ્રતિમાનું આજે અનાવરણ વિધિ માટે વણઝારી ચોકમાંથી આઝાદ ચોક મહાનગરપાલિકા સુધીની શોભાયાત્રાનું આયોજન.
દિવાળીબેનની પ્રતિમા જે છે આ મહાનગરપાલિકા શ્રી હાર્દિકભાઈ હુંડિયા અને એમના પરિવાર દ્વારા સુપુર્દ કરવામાં આવી છે. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીને જે આરંભમાં જે ઠરાવ થયો છે એવી રીતે જુનાગઢ મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ બસ સ્ટેશન ચોકમાં દિવાળીબેનની પ્રતિમા સ્થાપિત થશે. આજે દાતાશ્રી દ્વારા અને દિવાળીબેનના તમામ પરિવારજનો સાથે આ પ્રતિમા કોર્પોરેશનને આપવામાં આવી છે. અમે સહર્ષ સહૃદય સ્વીકાર કરી છે અને અમે પ્રયત્ન કરીશું કે આનો એક સરસ સર્કલ બને અને આપણા શહેરીજનો, નાના બાળકો બહેનના જીવન ચરિત્રથી પ્રેરણા લઈ શકે અને આપણા શહેરમાંથી જે પદ્મશ્રી જેવા પણ મેળવ્યા છે, અમને સતત માર્ગદર્શન આપે, આપણા પદચિહ્નો ઉપર ચાલીએ અને શહેરની જે કલ્ચરલ હેરિટેજ છે એને પણ આગળ વધારીએ. આ તમામ શુભેચ્છાઓ સાથે હું ફરીથી પરિવારને ધન્યવાદ આપું છું અને આપણા કોર્પોરેશન મારફત ઝડપથી એ કામ પૂરું થાય.
હું અમુદાનભાઈ ગઢવી. આજ આનંદ ગાજ ઓછરંગ, આજ નેનોમાં નેહ, સખી અમારા મલકમાં તો કંચન વિરહા મેહ. જે ધરતી ઉપર આપણે બધા ઊભા છીએ એ આપણી જુનાગઢની વણઝારી ચોક. એ વણઝારી ચોકને ઠેઠ ભારતના વસતા અને વિદેશમાં વસતા ગુજરાતીના લોકોના હૈયે જેનું નામ ગુંજે છે એવા આપણા પદ્મશ્રી દિવાળીબેન ભીલ, જેનો પહેલો જ અવાજનો ટવકો, મારે ટોટલે બેઠો મોર, પહેલો વહેલો ટવકો જે થયો હોય એ આ ચોક વણઝારી ચોક છે, આપણો ગરબી ચોક અહીંયા વર્ષો પહેલાં. અને એવા આજે જેને કહેવાય હીરા માણેક ગ્રુપ, એમને આપણે જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. એવા હાર્દિકભાઈએ ખૂબ આપણને બધાને અચરતમાં મૂકી દીધા અને ઓચિંતાનું એક એવું નિર્માણ કર્યું કે જે આપણે ન કોઈ કરી શક્યા એવું એમને હાર્દિકભાઈ જે નિર્માણ કર્યું, એમને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે એમની પ્રતિમા જ્યારે મુકાવાની છે વણઝારી ચોકમાં, ગરબીમાં જે દિવાળીબેન ગાતા હતા, આપણા વણઝારી ચોક યુવક મંડળે પણ અહીંયા છે, પણ અહીંથી વાજતે ગાજતે આપણે મહાનગરપાલિકા જવાનું અને મહાનગરપાલિકાને દિવાળીબેનની પ્રતિમા અર્પણ કરશે અને અર્પણ કર્યા પછી એમને જ્યાં નામાકરણ કરવાનું છે, નિર્માણ કરવાનું છે ત્યાં થશે. પણ આજ જુનાગઢને આનંદ છે. જુનાગઢે આમ તો ત્રણ પદ્મશ્રી આપ્યા છે, દિવાળીબેન, ભીખુદાનભાઈ અને કવિ દાદ. અને આપણા પ્રાણભાઈને તો છે ના ભૂલાય એવી કલાની નગરી આપણી છે. અને કલાની નગરી એટલા માટે છે કે જુનાગઢ વાસીઓને અમે કલાકારો બહુ વાલા છીએ, એવું જુનાગઢમાં આજે હરખ છે અને બધાનો ભાવ છે. અને દિવાળીબેનનો આત્મા જ્યાં હશે ત્યાં રાજી થશે. આજે એના પરિવારને પણ ખુશી છે, આપણે ખુશીનો માહોલ છે. જય માતાજી.
વંશ પીલસો ને હું મૈવાનો ગીત ગાય. મારે ટોટલે બેઠો રે મોર ત્યાં બોલે, એ મારે ટોટલે બેઠો રે મોર ત્યાં બોલે, એ મારા હૈડા હારું વાળા મારા દલરા રે રાની રજનાબા જીવતા હાયલા જાય મોર ત્યાં બોલે.
જોહાર, જય આદિવાસી. આ જગ્યા જે દિવાળીબેન ભીલ જ્યાં પેલું પહેલી વાર ગૌરવ આવતા, જ્યાં ગરબી થતી નવરાત્રિમાં ગરબા માટે, ત્યારે અવાજ કોઈ એનો સાંભળ્યો હતો, ત્યારે અહીંયાથી જ દિવાળીબેન ભીલ છે તેનો અવાજમાં ને તેમાં બધે આમ વિકાસ થયો. બીજા નંબરમાં જે દિવાળીબેન ભીલનો જન્મ દલખાણિયા છે અને અમે હું પણ દલખાણિયાથી આવું છું, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મારું નામ લક્ષ્મણભાઈ ભીખુભાઈ વાજા છે અને એ જણાવતા ખૂબ જ ગર્વની લાગણી થાય છે કે અમારા ભીલ સમાજનું નામ દિવાળીબેન ભીલે બહુ રોશન કર્યું છે અને તેમનો આજે જન્મદિવસ છે, તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવીએ છીએ.
જય જોહાર, જય આદિવાસી, જય ભારત. અમે અમારું નામ આવ્યા છીએ અને આજે આ દિવાળીબેનના અવતરણીય દિવસ નિમિત્તે આ જે ટ્રસ્ટ છે તેને જે કામ કર્યું છે તે ખૂબ જ બિરદાવવા લાયક છે. અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર બિરસા મુંડાની સાથે જો તુલના થઈ હોય તો અમારા માટે ખૂબ જ ગૌરવ લેવાની વાત છે. અને આ અવસરે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આદિવાસી ભીલ સમાજમાં ખૂબ જ હરખ છે, ઉત્સાહ છે, આનંદ છે. અને આવનારા દિવસોમાં જ્યારે એમની પ્રતિમાનું અનાવરણ થવાનું છે ત્યારે અમે અમારા આદિવાસી સમાજના ગેર નૃત્ય અને સાંસ્કૃતિક રાત સાથે અમે બધા ઉત્સવમાં જોડાવાના છીએ, જેમાં ભાવનગર, દલખણિયા, જામનગર, અમરેલી અને કચ્છમાંથી અને રાધનપુરમાંથી પણ અમે અમારા ભાઈઓ સાથે ખૂબ જ ઉત્સાહ અને મોટી સંખ્યામાં એ પ્રસંગમાં અમે હાજરી આપવાના છીએ. અમને ખૂબ જ ખુશી છે કે સૌરાષ્ટ્રની અંદર જે એક નોંધ લેવાની છે તેની તુલના બિરસા મુંડાની.
હું સામતભાઈ વાઘેલા આજે જુનાગઢની અંદર પદ્મશ્રી દિવાળીબેન ભીલની મૂર્તિ પ્રસ્થાપિત કરવા જઈ રહ્યા છીએ. એમનો અમને ખૂબ ખૂબ આનંદ છે. પદ્મશ્રી દિવાળીબેન ભીલે વણઝારી ચોકમાંથી જે શરૂઆત કરી અને આખા ગુજરાતમાં તો નહીં પણ ભારતમાં અને પૂરા વિશ્વમાં પણ પોતાનું નામ અમર કર્યું છે, એનો એનો અમને બહુ ખૂબ ગર્વ છે.